અમદાવાદ મણિનગર પોલીસ દ્વારા નાગરિકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અમદાવાદ મણિનગર પોલીસ સ્ટેશન ખાતે મણિનગર પોલીસ દ્વારા નાગરિકોને તિરંગાનું વિતરણ કરાયું હતું. જે ડિવિઝનના એસીપી શ્રી પીજી જાડેજા તેમજ મણિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીપી ઉનડકટ તથા પોલીસ સ્ટાફ દ્વારા રાહદારીઓ, ટુ વ્હીલર ઉપર સવાર તેમજ કાર ઉપર સવાર નાગરિકોને 200થી વધુ તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ નાગરિકોને હેલ્મેટ પહેરવાનો પણ અનુરોધ પોલીસ દ્વારા કરાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તમામ સરકારી ઇમારતો ઉપર રાષ્ટ્રની શાન એવા તિરંગાને ફરકાવવામાં આવી રહ્યો છે, તેમજ વ્યક્તિગત મિલકતો અને ઘરો ઉપર પણ લોકો બહોળા પ્રમાણમાં તિરંગો ફરકાવે તે હેતુસર વિવિધ વિભાગો દ્વારા બહોળા પ્રમાણમાં તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. દેશવાસીઓના હૃદયમાં પ્રખર રાષ્ટ્રભક્તિનું નિર્માણ થાય અને રાષ્ટ્ર પરત્વે પોતાના કર્તવ્ય અને નિષ્ઠા પ્રત્યે તેઓ વધુ સભાન બને તે હેતુથી મણિનગર પોલીસ દ્વારા તિરંગા વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભારત સરકાર દ્વારા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત ગૃહ વિભાગ દ્વારા પણ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે. અમદાવાદ સિટી પોલીસ દ્વારા, પોલીસ કમિશનર શ્રી સાહેબ દ્વારા પણ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે. સીપી સાહેબની, ડીસીપી સાહેબ, જેસીપી સાહેબની સૂચનાથી આજ રોજ એસીપી શ્રી જે ડિવિઝનના અધ્યક્ષ સ્થાને મણિનગર પોલીસ સ્ટેશનની અંદર ઝંડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં 200થી વધુ ઝંડા નાગરિકોને આપવામાં આવ્યા હતા. રાહદારી લોકોને, બાઇક સવાર લોકોને, રિક્ષામાંથી નીકળતા લોકોને અને ફોર વ્હીલવાળા લોકોને ભારતનો તિરંગો આપી અને લોકોની અંદર દેશદાસની ભાવના વધે તે માટે થઈ અને આજે મણિનગર પોલીસ સ્ટેશન દ્વારા કામ કરવામાં.